અહીંયા લાઇબ્રેરીમાં સિનિયર સિટીઝન માટે તો બહુ જ સારું છે, કેમ કે આસપાસ વાતાવરણ ઘોંઘાટવાળું હોઈએ ને તો અહીંયા આવીએ ને તો બહુ શાંતિ મળે.
જો કોઈ બી ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતી ગર્લ્સ છે, એમને રીડિંગ માટે અહીંયા બેસવું છે તો એના માટે પણ અલગથી સુવિધા છે કે જ્યાં કોઈ ડિસ્ટર્બન્સ નથી હોતું, કોઈ બોયઝને એન્ટ્રી નથી. પણ લાઇબ્રેરીમાં મને એવું લાગે છે કે જે પાન ફાકીવાળા હોય એ લોકોને થોડીક તકલીફ પડતી હશે. રમકડાની સાથે સાથે અહીંયા બાળકો માટે બાળ વાર્તાઓ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં બુક્સ છે. Hello Rajkotians, welcome to our library series. અને આજની આ સિરીઝમાં આપણે આજે વિઝિટ કરવાના છીએ રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત Chanakya Library. કઈ રીતની મેમ્બરશિપ છે, શું મેમ્બરશિપ ચાર્જ છે, કઈ કઈ ફેસિલિટીઝ છે, બધી જ વિગત આજે આપણે આજના વિડીયોમાં જાણીશું. આટલો વિશાળ પાર્કિંગ એરિયા છે કે પાર્કિંગની કોઈ ચિંતા જ નહીં રહે. જ્યાં એન્ટર થતા જ સૌથી પહેલા તમારે રજિસ્ટરમાં તમારી એન્ટ્રી રજીસ્ટર કરવાની રહેશે. સૌથી પહેલા આ છે ઇન્ક્વાયરી કાઉન્ટર, મતલબ જ્યાં તમને ટોટલી માહિતી મળી જશે કે કઈ રીતની મેમ્બરશિપ રહેશે, મેમ્બરશિપ ચાર્જ શું છે, કઈ રીતના રિફંડેબલ રહેશે, ટોટલી માહિતી તમને ઇન્ક્વાયરી ડેસ્ક ઉપરથી મળી રહેશે. તેમજ બુક ઇસ્યુ કરાવો છો, રિટર્ન કરાવો છો તો પણ આ ડેસ્ક ઉપરથી તમે કરાવી શકો છો. તો આ છે એ જનરલ રીડિંગ સેક્શન છે કે જ્યાં બેસી તમે ડેઇલી ન્યૂઝપેપર છે, જ્યાં નવા નવા મેગેઝિન્સ આવે છે, મેગેઝિન્સ પણ અહીંયા રીડ કરી શકો છો. અને સાથે સાથે તમારી કોઈ બુક્સ છે, તમારી પોતાની બુક્સ લઈને તમારે જો અહીંયા આવીને શાંતિથી રીડ કરવી છે તો એ પણ તમે કરી શકો છો. હવે તમને થશે કે આ બુક કોરી છે, પણ મારી પાસે આંખો છે ને એટલે હું એ નહીં વાંચી શકું. એનું રીઝન છે કે અહીંયા જે બુકનું જે સેક્શન છે એ છે બ્રેલ કોર્નર, મતલબ કે જે લોકો વાંચી નથી શકતા, જોઈ નથી શકતા, એમના માટેની જે બુક્સ છે એમાં પણ આ બુક છે એ નવલ કિશોર વ્યાસની બુક છે, નવી દુનિયા જૂના ચહેરા, બરોબર. તો આ બધી બુક્સ છે એ બ્રેલ લિપિમાં પણ અહીંયા અવેલેબલ છે. તો આ એક ડિફરન્ટ વસ્તુ અને એક યુનિક વસ્તુ ગણી શકાય. Toy Library કે જ્યાં બુકની જેમ ટોયઝ પણ તમે ઇસ્યુ અને રિટર્ન કરી શકો છો, મતલબ ટોયઝ છે એ પણ તમે ઘરે લઈ જઈ શકો છો અને ફરીથી અહીંયા જમા કરાવવાના રહેશે.
તમે જોઈ શકો છો કયા કયા બાળકોના માઇન્ડ ગેમ્સ માટેના કે એમના મગજની જે એક્સરસાઇઝ છે એ કરવા માટેની અહીંયા બહુ બધી ગેમ્સ છે કે જેનાથી એ લોકો વિઝ્યુલાઇઝેશન પાવર ડેવલપ કરી શકે છે. અને પ્લસમાં કે બહુ બધી રમતો છે. આ ટોયસ છે આપણે ઘરે નોર્મલી નથી વસાવતા, તો આ ટોયસ છે અને બુકની જેમ તમે રોટેશનમાં ઘરે લઈ જઈ અને જમા કરાવી શકો છો. તો બાળકોનું ડેવલપમેન્ટ ખાલી બુક્સથી નહીં પણ આ ટોયસથી પણ થઈ શકે છે. એ વાત માટે અહીંયા ખરેખર બહુ જોરદાર કલેક્શન છે બધા ટોયઝનું. માઇન્ડ ગેમ્સ છે, બોર્ડ ગેમ્સ છે, બીજા ટોયઝ છે, ન્યૂબોર્ન બેબી માટેના પણ 1 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધીના બાળકો માટેના ટોયઝ અહીંયા છે. રમકડાની સાથે સાથે અહીંયા બાળકો માટે બાળ વાર્તાઓ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં બુક્સ છે. તો બાળકોને જે જે સ્ટોરી બુક્સ તમે મોબાઈલની બદલે સ્ટોરીઓ મમ્મી પણ વાંચીને સંભળાવી શકે છે અને બાળકો જાતે પણ કદાચ એ વાંચી નથી શકતા તો ચિત્ર જોઈ અને પછી એ સમજી શકે એટલી સારી રીતે આ બુક્સ છે એ બધું કલેક્શન અહીંયા રાખેલું છે. જેમ કે હિતોપદેશની વાર્તાઓ છે, પછી અરેબિયન નાઇટ્સ છે, રસપ્રદ બોધકથાઓ છે, પછી પચરંગી વાર્તાઓ છે, તેનાલી રામાની વાર્તાઓ છે. એવી બહુ બધી બાળકો માટેની જે સ્ટોરી બુક્સ છે એ અહીંયા અવેલેબલ છે. તો ઉપલા કાંઠા વિસ્તારમાં આવેલી આ લાઇબ્રેરી મમ્મી અને બાળકોએ એકવાર તો વિઝિટ કરવી જ જોઈએ. અને આ છે આપણો મલ્ટીમીડિયા સેક્શન કે જ્યાં આપણને બુક્સ છે એ બધી જ સીડી ડીવીડીના ફોર્મમાં મળી રહેશે. હવે તમને એમ થશે કે આ સીડી કે ડીવીડી છે તો અત્યારે ડીવીડી આપણી ઘરે ડીવીડી પ્લેયર છે આપણી ઘરે હોતા નથી, તો એના માટે પણ એક બેસ્ટ વસ્તુ છે એ અહીંયા છે. અહીંયા કમ્પ્યુટર પણ છે કે જેમાં તમે અહીંયાની કોઈ બી સીડી છે, સ્ટડી રિલેટેડ હોય, પછી એ મૂવી રિલેટેડ હોય, હાસ્ય રિલેટેડ હોય, સાહિત્ય, બધી જ વસ્તુઓ છે એ તમે અહીંયા બેસી અને જોઈ શકો છો. તો આ છે આપણો મલ્ટીમીડિયા સેક્શન. સીડી ડીવીડીમાં પણ બાળકોને મજા આવી જાય ને એવી ટેલ્સ ઓફ મહાભારત છે કે જેની અંદર તમે આપણા જે ગ્રંથો છે એ બાળકો ક્યારે ખોલવાના નથી, એ ક્યારે વાંચવાના નથી, તો સીડી ડીવીડી અથવા તો બુક્સ દ્વારા તમે એને ઇન્ટ્રોડ્યુસ કરાવી શકો છો.
સો આ છે મેગેઝિન સેક્શન કે જ્યાં બાળકો, ગૃહિણીઓ તેમજ બિઝનેસમેન, ધંધા વેપારીઓ બધાને લગતા મેગેઝિન્સ મળી રહેશે. અહીંયાથી તમે મેગેઝિન લઈ શકો છો. ઇશ્યુ નથી કરાવી શકતા, બટ અહીંયા ને અહીંયા તમે રીડ કરી શકો છો. અહીંયા પણ તમે મેગેઝિન્સ જોઈ શકો છો અને અહીંયા બેસી આટલા સુંદર વાતાવરણમાં, આટલા શાંત વાતાવરણમાં તમે મેગેઝિન્સ રીડ કરી શકો છો. જો તમે ગવર્મેન્ટ પ્રિપેરેશન કરતા સ્ટુડન્ટ છો તો કરંટ અફેર્સથી માંડી ટોટલી મેગેઝિન્સ છે, ન્યૂઝપેપર છે, તમે અહીંયા રીડ કરી શકો છો. તમને પણ જો મારી જેમ ઇન્ડોર રીડિંગથી થોડીક કંટાળો આવે છે તો આઉટડોર સિટિંગ અરેન્જમેન્ટ પણ અહીંયા ખૂબ સરસ છે. તો આ છે ગર્લ્સ રીડિંગ સેક્શન કે જેમાં ગર્લ્સ, જો કોઈ બી ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતી ગર્લ્સ છે, એમને રીડિંગ માટે અહીંયા બેસવું છે તો એના માટે પણ અલગથી સુવિધા છે કે જ્યાં કોઈ ડિસ્ટર્બન્સ નથી હોતું, કોઈ બોયઝને એન્ટ્રી નથી, તો ગર્લ્સ માટે સેફ એન્ડ સિક્યોર પ્લેસ છે. તો અહીંયા તમને હિન્દી અને ઇંગ્લિશ બુક માટે અલગ સેક્શન મળી જશે અને એમાં પણ આપણે ડેસ્કમાં ક્યાંય કન્ફ્યુઝ નથી થવાનું કે કઈ બુક ક્યાં ડેસ્કમાં હશે, કયા કબટમાં હશે. એના માટે પણ અહીંયા પ્રોપર લિસ્ટ આપણને આપી દીધું છે. ઓથર વાઇઝ કયા સેલ્ફની અંદર એ બુક છે, કયા ઓથરની બુક છે એ તમને મળી રહેશે, તો એના માટે ક્યાંય કન્ફ્યુઝ થવાની જરૂર નથી. અને આ છે આપણા ગુજરાતી રિપીટ અને આ છે આપણા ગુજરાતી પુસ્તકોનું વિશાળ કલેક્શન કે જેની અંદર ટૂંકી વાર્તાઓ છે, લેખક નવલકથાઓ છે વગેરે બધા જે પુસ્તકો છે કયા સેલ્ફની અંદર ગોઠવેલા છે એ તમને અહીંયાથી માહિતી મળી જશે. તો આ છે બોયઝ રીડિંગ સેક્શન કે જેમાં ગર્લ્સ અને બોયઝ બંનેના અલગ અલગ રીડિંગ સેક્શન આપેલા છે, જેથી કરીને કોઈ ડિસ્ટર્બ ના થાય. જે બોયઝ ગવર્મેન્ટની પ્રિપેરેશન કરે છે એ લોકો પોતાના પુસ્તકો પણ સાથે લઈને આવી શકે છે અને પ્લસમાં કે અહીંયા પણ એટલા પુસ્તકો, મટીરિયલ, સ્ટડી મટીરિયલ છે એ બધું અહીંયા અવેલેબલ છે, તો જેથી કરીને એ લઈ અને અહીંયા પોતે રીડિંગ કરી શકે છે. તો આપણે અહીંયાના સ્ટુડન્ટ પાસેથી જાણશું કે એમને અહીંયાનું એન્વાયરમેન્ટ કેવું લાગે છે. કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
2 વર્ષ થઈ ગયા.
અને અહીંયા સ્ટડી મટીરિયલમાં તમારે જે બુક્સ જોતી હોય એ મળી રહે છે?
મળી જાય, મળી જાય.
મળી જાય. અહીંયા
લાઈફ ટાઈમ મેમ્બરશીપ લીધેલી છે અમે તો.
અચ્છા, હા. અને અહીંયાનું વાતાવરણ આમ ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા સ્ટુડન્ટ્સ માટે કેવું છે?
એક્ઝેક્ટ જે સ્ટુડન્ટને જોતું હોય એવું જ છે. મજા આવે ટૂંકમાં, વાતાવરણ ઘર કરતાં તો સારું થાય એમ ટૂંકમાં, કારણ કે બધા સ્ટુડન્ટ હોય તો એકબીજા વાંચતા હોય તો આપણને વાંચવાની ઈચ્છા થાય થોડી થોડી.
અચ્છા, પછી ક્યારેય કોઈ એવો નેગેટિવ પોઈન્ટ્સ કે હવે એમ થાય કે લાઇબ્રેરીમાં ના ગયા હોત તો કદાચ વધારે વંચાઈ ગયું હોત, એવો કોઈ પોઈન્ટ આવે?
ના ના, એવું તો ન થાય, કારણ કે લાઇબ્રેરી હોય એટલે આમાં જો એવું હોય, આ ભાઈ જીપીએસસીની તૈયારી કરે તો હું કરતો હોય તો હું તો સીએમ કરું, પણ એ કરે તો મને એમ હોય કે ભેગો હું કરું તો જે એને આવડતું હોય, એની સ્ટ્રેન્થ હોય એ મને મળે, મારી વીકનેસ હોય એ કવર થઈ જાય, પાછી ગ્રુપ બની જાય. અમારું આખું સીએનું ગ્રુપ છે, એટલે એ આખું ગ્રુપમાં જેને ન આવતો એ ડાઉટ સોલ્વ થઈ જાય, એ બધી પ્રિપેરેશનની સ્ટ્રેન્થ મળે એમ ટૂંકમાં તમને ગ્રુપ સોલ્યુશન ને બધું.
અચ્છા, પણ લાઇબ્રેરીમાં મને એવું લાગે છે કે જે પાન ફાકીવાળા હોય એ લોકોને થોડીક તકલીફ પડતી હશે.
એ તો પડે મેડમ, હવે એ તો જેને ટેવ હોય એ તો કરવાના જ છે. તમે ડન લખો તો એ કાંઈ તમે પકડો તો ડન થાય ને, હવે તમે કાંઈ ભેગા તો જવાના નથી ને હવે એની ભેગા કે, એટલે એવું તો હાલ્યા જ રાખે નાનું મોટું.
મારું નામ તૃપ્તિબેન પટેલ છે. હું એઝ ચાણક્ય લાઇબ્રેરીમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે નિમણૂક થયેલી છું. અહીંયા Chanakya Library actually Pedak Road છે ને, જ્યાં બ્રહ્માણીયાપરા તાંસિયો રોડ છે ત્યાં આવેલી છે. જેમાં મેમ્બરશીપની વાત કરીએ આપણે તો એમાં છે ને કુલ મેમ્બરશીપ આપણે 5 પ્રકારની મોટાભાગે હોય છે. એમાં સિંગલ બુક્સ મેમ્બરશીપ, પછી ડબલ બુક્સ મેમ્બરશીપ, પછી આજીવન મેમ્બરશીપ, ટોયઝ મેમ્બરશીપ અને ફ્રી મેમ્બરશીપ છે. એમાં એ છે કે સિંગલ બુક્સમાં 100 રૂપિયા હોય છે ડિપોઝિટ પેટે, એમાં 168 છે, જેમાં 8 રૂપિયા પેટે છે જે એ છે એ તમારે રિન્યુઅલ પેટે હોય છે. ડબલ બુક્સમાં હોય છે એ 200 રૂપિયા પેટે ડિપોઝિટ હોય છે અને 12 રૂપિયા તદ્દન નજીવા દરે હોય છે. પછી આપણે જોઈએ 500 રૂપિયાની આજીવન સભ્યપદ, જે તમારે આજીવન, પછી એમાં કોઈ રિન્યુઅલ ચાર્જિસ હોતા નથી. ત્યારબાદ જોઈએ તો તમે ટોયઝ લાઇબ્રેરીમાં જોઈએ તો ટોયઝની જે છે 275 રૂપિયા, જેમાં 200 રૂપિયા જે છે એ ડિપોઝિટ પેટે છે. દર 3 મહિને તમારે 60 રૂપિયા ભરીને રિન્યુઅલ કરાવવાનું હોય છે. બીજી મેમ્બરશીપ છે ફ્રી મેમ્બરશીપની આવે, એમાં 4 પ્રકારની મેમ્બરશીપ છે ફ્રીમાં પણ. એમાં તમે જે દિવ્યાંગો માટે છે એ છે, પછી સિનિયર સિટીઝન માટે છે, થેલેસેમિયાના હોય એ લોકો માટે છે અને જુનિયર ડાયાબિટીક્સ માટે છે, એ તદ્દન ફ્રી છે. મેમ્બરશીપની આ પ્રકારની છે. ત્યારબાદ સેવાઓનું જોઈએ તો આપણે તો અહીંયા એક બ્રેન કોર્નર છે, પછી ટોયઝ લાઇબ્રેરી છે, રેર બુક કલેક્શન્સ છે, પછી સ્ટુડન્ટ Study Corner છે, જે ત્યાં એ સ્પર્ધાત્મક પરીક્ષા રિલેટેડ પુસ્તકો હોય છે. ત્યારબાદ સ્ટુડન્ટ રીડિંગ રૂમ છે, મેગેઝિન ક્લબ સર્વિસીસ છે. આમ અલગ અલગ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે અને ટોયઝનો સૌથી વધારે યુઝ લાઇબ્રેરીમાં થતો જોવા મળે છે.
કેટલા ટાઈમથી અહીંયા વાંચવા માટે આવું છું લાઇબ્રેરીમાં?
ટાઈમ તો લગભગ 1-1.5 વર્ષ જેવું છે.
અચ્છા, લાઇબ્રેરીમાં આવવું શા માટે જરૂરી છે? તમે કદાચ લોકોને કહેવા માંગો તો.
લાઇબ્રેરીમાં આવવાથી નવા સમાચારો જાણવા મળે છે તથા નિત નવું કંઈક ને કંઈક છાપામાં જાણવા મળે છે, એથી લાઇબ્રેરી આવું છું.
અચ્છા, ઓકે. અને તમે લાઇબ્રેરી ના આવતા અને લાઇબ્રેરી આવવાનું શરૂ કર્યું તો એમાં માણસ તરીકે શું ચેન્જીસ જોવા મળી શકે? કંઈ બદલાવ આવી શકે એવું કંઈ તમને લાગે છે?
હા, બદલાવ જરૂર આવે છે. કેમકે સ્વભાવ જે છે એમાં ફેરફાર થાય છે, માણસમાં વિવેક વિનય છે એ પણ આવે છે અને સાથે સાથે નવા સભ્યો સાથે મેળાપ પણ થાય છે.
અચ્છા, કેમ છો?
બસ મજા, તમે કેમ છો?
બસ મજામાં. શું નામ તમારું?
મારું નીતાબેન ગોહેલ છે.
અચ્છા, કેટલા ટાઈમથી તમે આ લાઇબ્રેરીમાં આવો છો?
હું અહીંયા લગભગ લાઇબ્રેરી બનીને ત્યારથી દરરોજ સાંજે આવું જ છું, 6:30ની આસપાસથી.
અચ્છા, હા, તો આમ લાઇબ્રેરીમાં કેવો માહોલ હોય છે સિનિયર સિટીઝન માટે?
અહીંયા લાઇબ્રેરીમાં સિનિયર સિટીઝન માટે તો બહુ જ સારું છે, કેમ કે આસપાસ વાતાવરણ ઘોંઘાટવાળું હોઈએ ને તો અહીંયા આવીએ ને તો બહુ શાંતિ મળે અને પર ડે આવીએ ને તો એમ થાય કે ઘરેથી જલ્દી જલ્દી નીકળી જઈને લાઇબ્રેરી વયા જઈએ. અહીંયા બહુ મજા આવે છે. પાછું એસીવાળી છે ને એટલે વધુ મજા આવે.
હા,
ઉનાળાનું વાતાવરણ રહ્યું એટલે આમ મજા આવે બહુ જ.
અચ્છા, મતલબ અહીંયા ડેલી ન્યૂઝપેપર પણ વાંચવા મળે છે, પ્લસમાં બાળકો સાથે પણ રમવા મળે છે.
હા. હા.
તો બાળકો માટે તમે લોકોને કંઈ કહેશો કે શા માટે બાળકોએ અહીંયા આવવું જોઈએ ખાસ?
બાળકોમાં એટલે વાંચવા માટે તો રીડિંગ હોય જ, તો એ વિદ્યાર્થીઓને તો બહુ મજા જ આવે છે. તમે નીચે જોશો તો કેટલો બધો ટ્રાફિક વાહનોનો પડ્યો છે. પ્લસમાં જે નાના નાના બાળકો તો મમ્મીને અત્યારે ઉનાળો છે, વેકેશનનો ટાઈમ છે, તો ખેંચી ખેંચીને લાવે કે ચાલ મમ્મી લાઇબ્રેરીએ જઈએ, અલગ અલગ રમકડા મળે, રમવા મળે એ બધું.
હા, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરઆરઆર પ્રોજેક્ટ શરૂ કરેલો છે કે જે છે રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ. મતલબ તમારી પાસે કોઈ બુક્સ એવી પડી છે જે તમે અહીંયા ડોનેટ કરી શકો છો, કોઈ ક્લોથ્સ છે, શૂઝ તમારી પાસે પડ્યા છે કે જે તમે યુઝમાં નથી લેતા, એ અહીંયા ડોનેટ કરી શકો છો. એ સિવાય ક્લોથ્સ છે, જો વધારાના ક્લોથ્સ છે એ તમે અહીંયા ડોનેટ કરી શકો છો. અને આ છે ટોયઝ સેક્શન કે બાળકો મોટા થઈ ગયા છે અને હવે અમુક ટોયસ છે એ ફેંકી દેવા કરતાં તમે અહીંયા ડોનેટ કરી શકો છો, જેથી કરીને આ જે વસ્તુઓ છે એ સ્લમ એરિયાની અંદર ડોનેટ કરવામાં આવે છે. તો આ પ્રોજેક્ટની અંદર આપણાથી થાય એટલી બનતી મદદ કરીએ. સો ગાઈઝ, આપણા ઉપલા કાંઠા વિસ્તારમાં એટલી સારી લાઇબ્રેરી, એ પણ આટલી સુવિધાઓ સાથે હોય તો સિનિયર સિટીઝન હોય, યંગસ્ટર્સ હોય કે પછી મધર હોય કે પછી કિડ્સ હોય, એકવાર તો આ લાઇબ્રેરીની વિઝિટ જરૂરથી કરવી જોઈએ.